અગાઉના વિડીયોમાં આપણે સત્તાવીસ હજારના બધા જ અવયવોનો સરવાળો શોધ્યો હતો. સૌપ્રથમ આપણે અગાઉના વિડીયોનું પુનરાવર્તન કરીશું અને પછી કોઈપણ સંખ્યાના અવયવનો સરવાળો શોધવા કોઈક સામાન્ય રીત મેળવી શકાય કે નહીં તે જોઈશું. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે સત્તાવીસ હજારનું અવિભાજ્ય અવયવીકરણ ત્રણની ત્રણ ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત છે. જો આ સત્તાવીસ હજારનું અવિભાજ્ય અવયવીકરણ હોય તો સત્તાવીસ હજારનો કોઈ પણ અવયવ બરાબર ત્રણની, બેની અને પાંચની અમુક ઘાતનો ગુણાકાર થશે. હું તમને સ્પષ્ટ બતાવું, અવયવ બરાબર ત્રણની કોઈક ઘાત ગુણ્યા બેની કોઈક ઘાત ગુણ્યા પાંચની કોઈક ઘાત. અહીં આ સંખ્યાઓ સમાન પણ હોઈ શકે અને આ જે ત્રણેય સંખ્યાઓ છે તે ઝીરો અને ત્રણની વચ્ચે હોવી જોઈએ. તે ઝીરો પણ હોઈ શકે અથવા ત્રણ પણ હોઈ શકે. જો વધારે સ્પષ્ટ રીતે કહેવું હોય તો આ સંખ્યાઓ પૂર્ણાંક હોવી જોઈએ, તે બધી ઇન્ટીજર હોવી જોઈએ. આ પ્રકારનો કૌંસ દર્શાવે છે કે આ સંખ્યાઓ ઝીરો અને ત્રણ સહિત આ બંનેની વચ્ચેની કોઈ પણ સંખ્યા હોઈ શકે, પરંતુ તે પૂર્ણાંક હોવી જોઈએ. હવે આપણે અહીં કોઈ પણ સંખ્યાને યાદચ્છિક રીતે પસંદ કરીએ અને તેનો અવયવ બનાવીએ. જો આપણે ત્રણની ઝીરો ઘાત ગુણ્યા બેની બે ઘાત ગુણ્યા પાંચની એક ઘાત લઈએ તો આ સત્તાવીસ હજારનો અવયવ થશે. તમે તેને ગણી પણ શકો. એક ગુણ્યા ચાર ગુણ્યા પાંચ બરાબર વીસ થાય. આ વીસ એ સત્તાવીસ હજારનો અવયવ થાય. આમ તમે સત્તાવીસ હજારના જુદા જુદા અવયવ મેળવવા એક્સ, વાય અને ઝેડની આ બંને વચ્ચેની કોઈ પણ કિંમત લઈ શકો. માટે તમારે અહીં જુદા જુદા સંયોજનો લેવાની જરૂર છે અને પછી તે બધાનો સરવાળો કરવાનો છે. આપણે અગાઉના વિડીયોમાં આ જ પ્રમાણે કર્યું હતું. તેના માટે મેં એક પ્રકારની ગ્રીડની રચના કરી હતી. ત્રણની ઝીરો ઘાત, ત્રણની એક ઘાત, ત્રણની બે ઘાત અને ત્રણની ત્રણ ઘાત. તેવી જ રીતે મેં બેની ઝીરોથી ત્રણ વચ્ચેની ઘાત લીધી હતી. બેની ઝીરો ઘાત, બેની એક ઘાત, બેની બે ઘાત અને બેની ત્રણ ઘાત. આપણે અહીં ત્રણ અને બેની જુદી જુદી ઘાત લઈને આ બધા સંયોજનો જોઈ રહ્યા હતા અને તેનો ગુણાકાર પાંચની ઝીરો ઘાત સાથે કરી રહ્યા હતા. આપણે હજુ સુધી આ બધા અવયવમાં પાંચનો સમાવેશ નથી કર્યો. આપણે આ દરેક સંખ્યા લીધી અને પછી તેનો એકબીજાની સાથે ગુણાકાર કર્યો. એક ગુણ્યા એક એક, ત્રણ ગુણ્યા એક ત્રણ, નવ ગુણ્યા એક નવ, સત્તાવીસ ગુણ્યા એક સત્તાવીસ. તે જ રીતે એક ગુણ્યા બે બે, ત્રણ ગુણ્યા બે છ થાય, નવ ગુણ્યા બે અઢાર થાય, સત્તાવીસ ગુણ્યા બે ચોપન થાય. તમે આ પ્રમાણે આગળ ને આગળ જઈ શકો, પરંતુ અગાઉના વિડીયોમાં આપણે એક ટૂંકી રીતનો ઉપયોગ કર્યો હતો, જેમાં તમારે આ બધી સંખ્યાઓ જાણવાની જરૂર નથી. તમે ફક્ત આ પ્રથમ સ્તંભનો સરવાળો કરો, એક વત્તા ત્રણ વત્તા નવ વત્તા સત્તાવીસ, જે આપણે અગાઉના વિડીયોમાં શોધ્યો હતો. આ પ્રથમ સ્તંભનો સરવાળો ચાલીસ થાય. હવે જો તમે આ બીજા સ્તંભનો સરવાળો લેશો તો તે આ સંખ્યા કરતા બે ગણું થાય. અહીં આ એક ગુણ્યા આ થશે, ત્યારબાદ અહીં આ બીજી સ્તંભ એ બે ગુણ્યા આ બધી સંખ્યા થશે, કારણ કે અહીં આ બધી સંખ્યાઓ આની સાથે બે ગુણવાથી મળે છે. માટે બે ગુણ્યા એક વત્તા ત્રણ વત્તા નવ વત્તા સત્તાવીસ અને ત્યારબાદ આ સ્તંભ ચાર ગુણ્યા આ સંખ્યાઓ થશે, એક વત્તા ત્રણ વત્તા નવ વત્તા સત્તાવીસ. અને પછી જો આપણે અંતિમ સ્તંભની વાત કરીએ તો તે આઠ ગુણ્યા આ સંખ્યાઓ થશે, વત્તા આઠ ગુણ્યા એક વત્તા ત્રણ વત્તા નવ વત્તા સત્તાવીસ. અને આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે આ સરવાળો ચાલીસ થાય છે. આમ અહીં બે અને ત્રણના બધા જ સંયોજનો જ્યાં એક્સ અને વાયની કિંમત ઝીરો અને ત્રણની વચ્ચે છે, જેમાં ઝીરો અને ત્રણનો સમાવેશ પણ થઈ જાય છે, તેનો સરવાળો આ થશે. અને અહીં ઝેડ બરાબર ઝીરો થશે, કારણ કે આપણે કોઈ પણ સંખ્યાને પાંચ સાથે નથી ગુણી રહ્યા. આમ જ્યારે આપણે પાંચને અવગણીએ ત્યારે સરવાળો આ થશે, જે આપણે અગાઉના વિડીયોમાં કર્યો હતો. હવે આના બરાબર આ રીતે પણ લખી શકાય. આના બરાબર એક વત્તા ત્રણ વત્તા નવ વત્તા સત્તાવીસ ગુણ્યા એક વત્તા બે વત્તા ચાર વત્તા આઠ. જો તમે આ પદાવલી લો અને પછી આમાંની દરેક સંખ્યાનું વિભાજન કરો તો તમને અહીં આ પદાવલી મળે અને તેનાથી આપણને બે અને ત્રણની જુદી જુદી બધી જ ઘાતનું સંયોજન મળશે, જેમાં આપણે પાંચનો સમાવેશ નથી કરી રહ્યા. તમે ફક્ત ત્રણની ઘાત લો, જેમાં તમે વાયની કિંમત ફક્ત ત્રણ સુધી જ લઈ શકો, કારણ કે સત્તાવીસ હજારના અવિભાજ્ય અવયવમાં ત્રણની મહત્તમ ઘાત ત્રણ છે. ત્યારબાદ તમે તેનો સરવાળો કરો અને પછી તેનો ગુણાકાર બેની મહત્તમ ત્રણ ઘાત સાથે કરો. અને આપણે અગાઉના વિડીયોમાં તે જ પ્રમાણે કર્યું હતું. જો આપણે આ બધા સંયોજનનો સરવાળો કરીએ તો તેમાં પાંચની ઝીરો ઘાતનો સમાવેશ નથી થતો. ત્યારબાદ જો તેને પાંચની ઝીરો ઘાત સાથે ગુણીએ તો આ જ થશે. ત્યારબાદ તેમાં પાંચની એક ઘાતને ઉમેરીએ, ત્યારબાદ તેમાં ત્યારબાદ તેમાં આનો પાંચની એક ઘાત સાથે ગુણાકાર કરીને ઉમેરીએ, ત્યારબાદ તેમાં આનો પાંચની બે ઘાત સાથે ગુણાકાર કરીને ઉમેરીએ, અને પછી તેમાં આનો પાંચની ત્રણ ઘાત સાથેનો ગુણાકાર ઉમેરીએ. હવે આપણે સરળતા ખાતર અહીં આ આખા સરવાળાને એ કહીશું. હવે જો તમે સત્તાવીસ હજારના બધા જ અવયવનો સરવાળો કરવા માંગતા હોવ તો તમે એ લો અને પછી તેનો ગુણાકાર પાંચની ઝીરો ઘાત સાથે કરો, જે એક જ થાય. ત્યારબાદ તેમાં એ ગુણ્યા પાંચની એક ઘાતને ઉમેરો, જે એ ગુણ્યા પાંચ થાય. ત્યારબાદ તેમાં એ ગુણ્યા પાંચના વર્ગને ઉમેરો, જે એ ગુણ્યા પચીસ થશે અને પછી તેમાં એ ગુણ્યા પાંચની ત્રણ ઘાતને ઉમેરો, જે એ ગુણ્યા એકસો પચીસ થાય. ત્યારબાદ તમે એને સામાન્ય લઈ શકો તો આપણને અહીં કુલ સરવાળો મળશે. આ સત્તાવીસ હજારના બધા જ અવયવનો સરવાળો થાય. હવે જો આપણે આમાંથી એને સામાન્ય લઈએ તો આપણી પાસે એક વત્તા પાંચ વત્તા પચીસ વત્તા એકસો પચીસ બાકી રહે અને એ બરાબર શું છે તે આપણે જાણીએ છીએ. તેના બરાબર આ છે. માટે આના બરાબર એક વત્તા ત્રણ વત્તા નવ વત્તા સત્તાવીસ ગુણ્યા એક વત્તા બે વત્તા ચાર વત્તા આઠ, જે એ થશે, ગુણ્યા એક વત્તા પાંચ વત્તા પચીસ વત્તા એકસો પચીસ. અને આ તમને કોઈ પણ સંખ્યાના અવયવનો સરવાળો શોધવાનું સૂત્ર આપે છે. તમે સૌપ્રથમ તે સંખ્યાનું અવિભાજ્ય અવયવીકરણ કરો. હું અહીં સામાન્યના સંદર્ભમાં વાત નથી કરતી, હું અહીં એક ચોક્કસ ઉદાહરણ માટે કરી રહી છું. અને હવે તમને કદાચ સમજાયું હશે કે તે શા માટે કામ કરે છે. સત્તાવીસ હજારનું અવિભાજ્ય અવયવીકરણ ત્રણની ત્રણ ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત છે. હવે જો તમે આ બધાનો સરવાળો શોધવા માંગતા હોવ, જે આપણે અગાઉના વિડીયોમાં કરી ગયા હતા, પરંતુ મેં અહીં તેને થોડી જુદી રીતે દર્શાવ્યું છે. આપણે અહીં દરેક સંખ્યાની મહત્તમ ત્રણ ઘાત સુધી લઈએ છીએ, તે બધાનો સરવાળો કરીએ છીએ અને પછી તેમનો ગુણાકાર લઈએ છીએ. ત્રણની ત્રણ ઘાત સુધીનો સરવાળો, બેની ત્રણ ઘાત સુધીનો સરવાળો અને પાંચની ત્રણ ઘાત સુધીનો સરવાળો, ત્યારબાદ આ બધાનો ગુણાકાર. હવે આપણે આ તમામનો સરવાળો કરીએ. અહીં આના બરાબર ચાલીસ થાય, ગુણ્યા આઠ વત્તા ચાર બાર, અને પછી બારમાં ત્રણ ઉમેરીએ તો પંદર વડે, ગુણ્યા એકસો પચીસ વત્તા પચીસ એકસો પચાસ થાય અને પછી તેમાં છ ઉમેરીએ તો એકસો છપ્પન મળે. હવે આપણે આ ત્રણેયનો ગુણાકાર લઈએ. પંદર ગુણ્યા ચાર સાઠ થશે, માટે આ બંનેનો ગુણાકાર છસો થાય અને પછી તેનો ગુણાકાર એકસો છપ્પન સાથે કરીશું. આપણે તેનો ગુણાકાર કરીએ એકસો છપ્પન ગુણ્યા છ અને અંતે તેમાં બે શૂન્યને ઉમેરીશું. છ ગુણ્યા છ છત્રીસ, છ ગુણ્યા પાંચ ત્રીસ અને પછી તેમાં ત્રણ ઉમેરીએ તો તેત્રીસ મળે. છ ગુણ્યા એક છ અને પછી તેમાં ત્રણ ઉમેરીએ તો નવ મળે અને પછી આપણે તેમાં બે ઝીરો ઉમેરીએ તો આપણને તેનો જવાબ ત્રાણું હજાર છસો મળે, જે આપણને અગાઉના વિડીયોમાં મળ્યો હતો. આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે. કોઈપણ સંખ્યાના અવયવનો સરવાળો કઈ રીતે શોધી શકાય તેની તમને ખબર પડી ગઈ હશે. તો આપણે આ જ રીતનો ઉપયોગ કરીને એક ઉદાહરણ ઝડપથી ઉકેલીએ. ધારો કે આપણે ત્રણસોના અવયવોનો સરવાળો શોધવા માંગીએ છીએ. ત્રણસો બરાબર ત્રણ ગુણ્યા સો થાય, સો બરાબર દસ ગુણ્યા દસ થાય અને આ દસ બરાબર બે ગુણ્યા પાંચ ગુણ્યા બે ગુણ્યા પાંચ. માટે જો ત્રણસોનું અવિભાજ્ય અવયવીકરણ લખીએ તો તેના બરાબર ત્રણ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ થાય. હવે જો આપણે તેના અવયવોનો સરવાળો કરવો હોય તો આના બરાબર ત્રણની ઝીરો ઘાત જે એક થશે વત્તા ત્રણની એક ઘાત જે ત્રણ થાય. આપણે તેનાથી આગળ જઈ શકીએ નહીં, કારણ કે અહીં ત્રણની મહત્તમ ઘાત એક છે. ગુણ્યા હવે બે માટે કરીએ, બેની ઝીરો ઘાત બે થાય, બેની ઝીરો ઘાત એક થાય વત્તા બેની એક ઘાત બે થાય વત્તા બેની બે ઘાત ચાર થાય. આપણે તેનાથી આગળ જઈ શકીએ નહીં, કારણ કે બેની મહત્તમ ઘાત બે છે. હવે પાંચ માટે કરીએ, પાંચની ઝીરો ઘાત એક થાય વત્તા પાંચની એક ઘાત પાંચ થાય વત્તા પાંચની બે ઘાત પચીસ થાય. હવે તેનો સરવાળો કરીએ, ચાર ગુણ્યા સાત ગુણ્યા એકત્રીસ, ચાર ગુણ્યા સાત અઠ્ઠાવીસ, માટે અઠ્ઠાવીસ ગુણ્યા એકત્રીસ કરીએ. શૂન્ય, આઠ ગુણ્યા ત્રણ ચોવીસ, બે ગુણ્યા ત્રણ છ, એમાં બે ઉમેરીએ તો આઠ મળે અને આ અઠ્ઠાવીસ ગુણ્યા એક અઠ્ઠાવીસ. જો તેનો સરવાળો કરીએ તો આઠ છ આઠ, આઠસો અડસઠ મળે. આમ ત્રણસોના બધા જ અવયવોનો સરવાળો આઠસો અડસઠ થાય.